તો હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ અને બધાને હેપી જન્માષ્ટમી. તો ચાલો, આજે આઠમ છે, તો આપણે કાનાને તૈયાર કરી દીધા છે. તો તમને બતાવું કે કાનાને આજે મેં કપડાં લીધા હતા, એ મેં પહેરાવી દીધા છે. તો કેવા પહેરાવ્યા છે બતાવું. તો હું અહીં આવી ગઈ છે નાની ઘરે અને જીયાન્સીને આપણે કાનો નથી બનાવી, કારણ કે જીયાન્સીને મજા નથી. તો જીયાન્સીને આપણે સિમ્પલ કપડાં પહેરાવીને લઈ આવ્યા છે. ને જીયાન્સી હેલો કરી દે, જીયાન્સી હાય કરી. તો હમણાં કાનો આવશે, પછી મટકી ફોડશે. તો જોઈએ, હજી થોડીક વાર વાટ જોઈએ છે. Tanishને મેં કુર્તો અને કુર્તો પહેરાવ્યો છે સિમ્પલ. તો હવે એ જોઈએ. તો જો અહીં આવી ગયો છે કાનો. તો કાનાને મોરપીંછ લગાડે છે એની માસી. તો કાનો આવી ગયો છે. હવે મટકી ફોડવાની રેડી તૈયારી બધી છે. હવે થોડીક વારમાં કરીએ. આપણો આ કાનો નથી બન્યો આજે કાનો. ત્યાં કાનાનો ફોટોશૂટ હાલે છે, એની મમ્મી કરે છે, રીલ્સ બનાવે છે કાનામાનું, કાનાનું. મારો કાનો સિમ્પલ અહીં તૈયાર થઈને ઊભો છે. ગયા વર્ષે કાનો બનાવ્યો હતો મેં Tanishને, તો એ તમને હું નાખી દઈ ફોટોસ ને વિડીયોઝ. મારી પાસે હશે તો, ડિલીટ થઈ ગયું તો એટલે બધું નીકળી ગયું, તો હશે તો હું નાખી દઈશ. તો મેં જે Tanishને ગયા વર્ષે કાનો બનાવ્યો હતો ને ગયા વર્ષે Tanishએ મટકી ફોડી હતી, તો આ વર્ષે સિમ્પલ બનાવ્યો છે Tanishને કાનો. હા, હજી ડિસાઈડ થાય છે કે કેમ ઊભી આપણે, કંઈ નક્કી નથી. આ Tanish ઊભા રહી ગયો. તો આપણો કાનો આજે તીર્થા બની છે, એટલે મટકી તીર્થા ફોડવાની છે. તો Tanish ઉપર ચડી ગયો છે. તો તીર્થાને લાગે છે બહુ બીક અને તીર્થા કરતી નથી. એક હાથે નારિયેળ પકડવાનું છે અને એક હાથે મટકી ફોડવાની, તો એ નથી કરતી એમ. જોઈએ હવે. ફોડ, ફોડ. બે હાથે પકડ Tanish. Tanish, બે હાથે પકડ. આખી મટકી કાઢ નાખી.
કેમ કર્યું? હવે આવતા વર્ષે તારે કરવાનું હો. આવતા વર્ષે તું કરી ને. બે કાના એ કરી લીધો, હવે ત્રીજો કાનો આવતા વર્ષે કરે હે. તો મમ્મી અહીંયા ફોટો પાડે છે Tanish, તીર્થા અને જીયાન્સીનો. તો હું આવી ગઈ છે ઘરે, મટકી ફોડ થઈ ગઈ છે ત્યાં અને અહીંયા આવીને હવે હું તૈયાર થાઉં છું, કારણ કે અત્યારે જાઉં છું કોટ ફરવા, તો તૈયાર થાઉં છું. તો તૈયાર થઈને પછી આપણે નીકળીએ. તો અત્યારે વાગ્યા છે 2:45, તો 2:45, કદાચ તો 3:30 વાગ્યા સુધી હું ને જીએનસી અને Tanish રેડી થઈ જશું અને વિકી, તો પછી આપણે 3:30 વાગે નીકળીએ. તો ચાલો, હવે હું થાઉં છું રેડી. તો હું અહીં આવી ગઈ છે અને ઘરેથી તૈયાર થઈને કેવી નીકળી હતી અને અહીંયા આવીને કેવી થઈ ગઈ, આખી વરસાદમાં પલળી ગઈ. બધા પ્રમલા માસી ને બધા અહીંયા આવી ગયા છે અને હું તો હાવ પલળી ગઈ, એટલે હાવ પલળી ગઈ. શેઠો ને બધું પલળી ગયું, આખું આઈલાઇનર બધું, આમ કેવું ને કેવી થઈ ગઈ અહીંયા આવી ત્યાં સુધીમાં. તો ઘરેથી કેવી તૈયાર થઈને આવી હતી ને અહીંયા કેવી થઈ ગઈ હું.
વરસાદ રહી ગયો.
તો ચાલો, અમે જાય છે હવે પાછું ચક્કર મારવા. એક તો અડધો હું ઘરથી માંડીને જ આવી, પણ પાછી અહીંયા આવી ગઈ એટલે અહીંયા અડધી તો હું પલળી જ ગઈ. પણ હવે પાછા જઈએ છીએ હવે.
વરસાદ આવે.
વરસાદ હજી આવે જ, જાય એમ કે વરસાદ આવે જ, નથી આવતો. ચાલો, આપણે જઈએ, એક ચક્કર મારી આવીએ, પછી હું નથી જવાની. તો વહેલા જાય ને વહેલા આવી જાય. જીએનસી આવી ગઈ ને નાનું આરે. Jiyanshi.
વરસાદ તો એ હે કે.
Jiyanshi, વાવ. તો હવે અહીંયા બેઠા છે, બેઠા બેઠા જોઈએ છે. અમે બે ચક્કર મારીને આવી ગયા, તો હવે બેઠા છે જો. તો અમે ક્યારના આવી ગયા છે અને આવીને મેં રસોઈ બનાવી લીધી અને જીયાન્સીને મજા નથી તો જીયાન્સીને દવા પીવડાવી દીધી. અને અત્યારે મેળામાં નથી જવાના, કારણ કે આજે વાતાવરણ એકદમ વરસાદ છે અને મેળામાં જઈશ તો જીએનસીને વધારે મજા જેવું નહીં થઈ આવે, એટલે ન જવાના. અને વિકીએ મંગાવ્યા છે ઓનલાઈનથી પીઝા, તો એને ઓર્ડર કરી દીધો છે પીઝાનો. તો એને મંગાવ્યા છે corn cheese paratha pizza, double cheese margherita, પછી ગાર્લિક બ્રેડ, પેપ્સી અને રેડ વેલ્વેટ લાવા કેક. તો આટલું મંગાવી દીધું છે વિકીએ. તો હવે આવે, એમાં તો બતાવે છે કે 11:30 ડિલિવરી થશે, ડિલિવરી બોય 11:30 આવશે આપવા, તો આપણે જોઈએ. 11:30 વાગ્યા સુધી વાટ જોવી પડશે, કારણ કે મેં તો જમવાનું બનાવી લીધું, પણ વિકી કે મારે ઘરનું જમવાનું ઈચ્છા નથી, તો હું મંગાવી લઉં. તો હા, તો તમે મંગાવી લ્યો. તો આપણે જોઈએ હવે, દેવા આવશે તો લઈ લેશું, બાકી આપણે અહીંયા લેવા જવું પડશે. તો ચાલો, આજે જીએન Tanishને મેળામાં જવા ના મળ્યું, તો હજી દીકા 2 દિવસ બાકી છે. Jiyanshiને પણ મજા નથી ને પાછી, એટલે આજે આપણે નથી જવું, કાલે આપણે જઈ આવશું. હું તો આવી ગયા છે ભાઈ, પણ દેખાતા નથી. તો જો અહીંયા ઊભા છે, આવી ગયા છે પણ નથી દેખાતું આમાં. તો મંગાવી લીધું છે. આમાં છે ગાર્લિક બ્રેડ, પછી આમાં છે, શું છે ખોલીએ પછી ખબર પડે. તો આવી ગયું છે આપણું. અને આમાં છે lava cake, red velvet lava cake અને પેપ્સી. તો ચાલો, આવી ગયું છે. તો આ ચીઝ પરાઠા પીઝા છે. તો આમાં ચીઝ છે અને પરાઠા ટાઈપ છે, ચીઝ પરાઠા પીઝા. અને આમાં ડબલ ચીઝ પીઝા. અને આમાં છે ગાર્લિક બ્રેડ. લાવ, હું ખોલ દઉં. એમાં છે કેક, લાવા કેક. એની સ્પૂન નથી દીકા, સ્પૂન નથી. ગરમ ગરમ છે આ તો, જો ગરમ છે, ગરમ. Red velvet lava cake, red velvet lava cake.
गरम गरम है।
દીકા, ખસ તો ખરી, ઊંચી તો ખસ.
Chocolate flavour.